ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકની કસ્ટડીમાં નોન બેલેબલ વોરંટનો આરોપી હતો, જેને પીવાનું પાણી માંગીને એક પોલીસકર્મીને ધક્કો મારીને કસ્ટડીમાંથી ભાગી ગયો હોવાની માહિતી સામે આવતા સાંજના સમયે આ બાબતે પોલીસ મથકના પીઆઈને ફોન કરીને મીડિયાએ પૂછતા આવી કોઈ ઘટના નથી તેમ કહીને હાથ ઊંચા કર્યા હતા. જોકે સવાર થતાં જ કસ્ટડીમાંથી આરોપી ભાગી ગયો હોવાની ફરિયાદ દાખલ થતાં પોલીસની ફરજમાં ગંભીર બેદરકારી સામે આવી રહી છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાંથી એક આરોપી ભાગી ગયો હોવાની માહિતી ગતરોજ સાંજે સામે આવી હતી અને કેટલાક પોલીસકર્મીઓ આરોપીને પકડવા પકડદાવનો ખેલ કર્યો હોવાની માહિતી સામે આવતા આ બાબતે બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈને મીડિયાકર્મીએ ફોન કરીને પૂછ્યું કે કસ્ટડી માટે કોઈ આરોપી ભાગી ગયો છે ખરો? તો પીઆઈએ આવું કંઈ થયું નથી અને હશે તો અવશ્ય જાણ કરીશુંનું કહીને મીડિયાને ગેરમાર્ગે દોર્યા હતા. અને સવાર થતાં જ ઓનલાઈન ફરિયાદમાં બી ડિવિઝન પોલીસ કસ્ટડીમાંથી નોન બેલેબલ વોરંટના આરોપી વિજય સંજય વસાવાએ પીવાનું પાણી માંગ્યું હોય અને અમરતબેન કરશનભાઈનાઓએ લોકઅપ ખોલીને આરોપીને પાણી આપવા જતા આરોપી વિજય વસાવા મહિલા પોલીસ કોન્સ્ટેબલને ધક્કો મારીને બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી ભાગી ગયો હોવાની ફરિયાદ દાખલ થતાં બી ડિવિઝન પોલીસની કસ્ટડીમાં રહેલા આરોપી ભાગી ગયો કે ભગાડી મૂકવામાં આવ્યો તેવા સવાલો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.